આવી રીતે છે એ આખો તુલસી ક્યારો છે એ કમ્પ્લીટ થશે. હું તમને છે એ આખે આખા તુલસી ક્યારાના છે એ વિડીયો છે એ બતાવીશ કે કઈ રીતે છે એ થાય બને છે એમ. એના માટે છે એ તમે મારી ચેનલને છે એ સબસ્ક્રાઈબ કરીને છે એ રાખજો, જેથી કરીને છે એ હું નૈત નવા વિડીયા મૂકું તોરણના તો તમને છે એ જોવા મળે. આવી રીતનું છે એ કાંઈક લાગે છે. ઉપર નીચે છે એ આવી રીતની છે એ બોર્ડર કમ્પ્લીટ થાય છે અને વચ્ચે છે એ આપણો નમૂનો છે એ રેડી થાય છે. હવે છે એ જ્યારે તમારી પોરવણી છે એ પૂરી થવા આવે તો છે એ એને ઘણા છે એ શું કરતા હોય કે છેડે છે એ ગાંઠ છે એ વાળતા હોય, પણ હંમેશા છે એ એક વાતનું ધ્યાન રાખવું કે હંમેશા છે એ પોરવણીની ગાંઠ છે એ વચમાં જ વળવી જોઈએ. અહીંયા છે એ આપણી પોરવણી પૂરી થઈ તો અહીંયાથી છે એ બીજી પોરવણી છે એ તમે પોરવી અને એ બંનેની છે એ ગાંઠ છે એ ત્યાં વચમાં જ છે એ વાળવાની રહેશે. હું તમને છે એ વાળીને બતાવું. હવે છે એ જે મોતીમાંથી છે એ આપણી પોરવણી પૂરી થઈ હોય એના આગળના મોતીમાંથી છે એ આપણે બીજી છે એ સોય છે એ એમાંથી છે આગળના મોતીમાંથી છે એ પસાર કરીશું આવી રીતના. આ પોરવણીમાં છે એ આપણે છેડે છે એ કઈ પ્રકારની છે એ ગાંઠ વાળવાની નથી. હવે આ બંને છેડા છે એની છે એ આપણે છે એ ગાંઠ છે એ વ્યવસ્થિત રીતે છે એ વાળી દેશું કે જે રીતે છે એ છૂટવી ના જોઈએ એમ, ખેંચાય તો પણ છે એ તૂટવી ના જોઈએ અને છૂટવી પણ ના જોઈએ. એવી રીતે છે એ આપણે જેટલી અનુકૂળ હોય તમને એટલી છે એ ગાંઠ છે અહીંયા વાળી દેવાની આવી રીતના. હંમેશા છે ને ઝાઝી જ ગાંઠ વાળવી, એટલા માટે છે એ છૂટે નહીં. હવે આ ગાંઠ છે એ ઉપર છે તો શું કરવાનું કે જે દોરા પાસે આ ગાંઠ છે એમની વચ્ચે જગ્યા કરી અને આ ગાંઠને છે એ શું કરવાની તો કે નીચેની સાઈડ છે એ ગરકાવી દેવી, નીચેની સાઈડમાં છે એ ખેંચી લેવી. તો હવે છે એ આપણી ગાંઠ છે એ તમને છે એ જોઈ શકો છો કે દેખાતી નહીં હોય. અને પાછળના ભાગમાં પણ છે એ શું થશે તો કે તમે જો અહીંયા ગાંઠ વાળશો ને ઉપર કે નીચેની સાઈડમાં તો છે એ બહાર જ દેખાશે એમ, પણ વચમાં જો તમે ગાંઠ વાળશો તો નીચે છે એ આપણે છે એ કાપડ જ્યારે ચડાવશું ત્યારે છે એ આ બધી જ ગાંઠ છે એ અંદરની સાઈડમાં છે એ જતી રહેશે, એટલે ગાંઠ છે એ દેખાવાનો છે એ કોઈ પણ પ્રોબ્લેમ છે એ રહેશે નહીં.
હવે છે એ તુલસી ક્યારાનું છે નીચે છે એ કુંડું પણ છે એ રેડી છે એ થતું જશે. જો આવી રીતના આમ આ નીચે છે એ અત્યાર સુધી છે એ આ ડાળખીને એ કમ્પ્લીટ થતો હતો. હવે છે એ નીચેના ભાગમાંથી છે એ કુંડું છે એ તૈયાર થઈ અને પછી છે એ આખે આખો તુલસી ક્યારો છે એ રેડી થશે. દર વખતે છે એ તોરણને છે એ ખેંચી અને પછી જ છે એ આ લાઈન છે એ નાખવી, એટલા માટે છે એ તમારું તોરણ છે એ શું થશે તો કે ઢીલું થશે. અને ઘણીવાર છે એ લાઈનની વચમાં છે એ ઘણીવાર છે એ જગ્યા પણ છે એ આપને જોવા મળતી હોય કે માનો કે આટલી આટલી જગ્યા છે એ રહે તો એ છે એ ખરાબ લાગે. તો એના માટે છે એ શું કરવાનું કે પહેલાં છે એ આપણે આ લાઈન છે એ કમ્પ્લીટ કરી લઈએ. આવી રીતના આમ છે એ ખેંચી જ લેવાનો દોરો છે એ ઢીલો ન રહેવો જોઈએ, એટલે તોરણ પણ છે એ ટાઈટ થશે. તો હવે આવી રીતના આમ જગ્યા રહી હોય તો શું કરવાનું, આવી રીતના છે એ તમારે છે મોતીને છે એ દર લાઈન છે એ કમ્પ્લીટ કરો ને ત્યારે છે આવી રીતના છે એમ ધક્કો છે એ મારતા રહેવાનો, એટલા માટે છે વ્યવસ્થિત છે એ લાઈનમાં છે એ ગોઠવાશે ને વચમાં છે એ આપણને છે એ જગ્યા છે એ નહીં દેખાય. નકર છે એ શું થાય કે આટલી આટલી છે એ સેજ સેજ છે એ ડિફરન્ટ રહેતો જાય, જગ્યા રહેતી જાય, તો આ છે એ કેવું લાગે તો કે ખરાબ લાગશે એમ. તો એટલા માટે છે એ તમારે છે આવી રીતના છે એમ મોતીને છે એ હટાવતા રહેવું. જ્યારે પણ તમે છે એ લાઈન નાખો, કમ્પ્લીટ કરો ત્યારે છે એ મોતીને છે એ ધક્કો મારી દેવો. હવે છે એ તમે જોઈ શકો છો કે નીચેનો નમૂનો છે એ પણ છે એ કેવો થતો જશે તો કે કમ્પ્લીટ છે એ થતો જશે. આવી રીતનો છે એ કંઈક નીચેનો નમૂનો છે એ બનશે.
નીચેનો નમૂનો છે એ કંઈક આવી રીતનો છે, એ કમ્પ્લીટ છે એ થશે. હજી છે એ અહીંયા વચમાં છે એ ડિઝાઇન આવશે, એ હું તમને આગળ આગળ છે એ બતાવું. નીચેનો નમૂનો છે તુલસી ક્યારાની વચ્ચેનો, એમાં છે એ મેં આવી રીતની છે એ ફૂલડા જેવી છે એ ડિઝાઇન નાખી છે. તમારે જે નાખવી હોય એ છે તમે છે એ નાખી શકો છો. હવે છે એ આપણો તુલસી ક્યારો છે એ અડધો છે એ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે જો તમારે બીજો છે એ બીજી સાઈડનો છે એ નમૂનો ન જોવો હોય તો જેમ આ સાઈડના ભાગમાં આપણે નાખ્યું છે એવી જ રીતે છે એ આ સાઈડના ભાગમાં છે એ નાખવાનું છે. તો તમારે છે એ શું કરવાનું કે આપણે છે એ આ વચ્ચેની લાઈન સુધી તો પહોંચી ગયા. હવે આની બાજુની એક્ઝેક્ટ બાજુની લાઈન છે એ આ બાજુની લાઈન છે ને એમાં જોઈ અને આ સાઈડ છે એ નાખતી જવાની. જેમ કે આ લાઈન છે એ પહેલી લાઈન છે એ આ સાઈડ, પછી બીજી છે તો બીજી, ત્રીજી છે તો ત્રીજી. શરૂઆત છે એ તમારે આ સાઈડના ભાગમાંથી કરવાની. આ પહેલી, બીજી, ત્રીજી, ચોથી, એવી જ રીતે આ લાઈન છે એ આ સાઈડ નાખવાની, પહેલી, બીજી, ત્રીજી, ચોથી. એટલે આ તુલસી ક્યારો છે એ કમ્પ્લીટ છે એ થઈ જશે. આ છે એ અડધો નમૂનો થઈ ગયો. હવે આ સાઈડનો ભાગ છે ને એ જ આપણે આ સાઈડના ભાગમાં છે એ નાખવાનો છે, એટલે છે આખો તુલસી ક્યારો છે એ આપણો છે એ કમ્પ્લીટ થઈ જશે. હવે એ છે એ આપણે આગળના વિડીયોમાં છે એ જોશું.